નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. તો મિત્રો, માં મેલડીનો આ એક મંત્ર જીવનમાં તમે ઉતારી લ્યો તો જીવન ધન્ય બની જાય, મા મેલડીની કૃપા થઈ જાય. મા મેલડીના આશીર્વાદ જો મળી જાય તો જીવનમાં ક્યારેય કોઈ જગ્યાએ તમે અટકશો નહીં, જીવનમાં ક્યારેય કોઈ જગ્યાએ લટકશો નહીં. કોઈ પણ જીવનમાં વિઘ્ન આવે, ધાર્યો કે અણધાર્યો, એમાંથી તમે બહાર નીકળી જાઓ. દુઃખનો દરિયો હોય તો કિનારો મળી જાય, સુખમાં છલકાઈ જાઓ તો સદબુદ્ધિ મળી જાય. માની કૃપા થાય તો જીવનનો બેડો પાર થઈ જાય. મા મેલડી મહામાયા મેલડીમાં જોગમાયા આદ્યશક્તિનું સ્વરૂપ છે. નવ દુર્ગામાંથી નવે નવ દેવીઓના અને અણુમાંથી સર્જાયેલી મા મેલડી છે. કાળા કળયુગમાં, હળાહળ કળયુગમાં મા મેલડી પરચા પૂરનારી, દુખીઓના દુઃખ હરનારી, જીવનમાં જે કાર્ય કોઈ ન કરી શકે એ કાર્ય કરનારી મા મેલડી છે. તમે મા મેલડીને રાજી કરવા, પ્રસન્ન કરવા તમે તપ, જપ, મંત્ર, ઉપવાસ ગમે એટલા કરો, પણ જો તમારામાં જો સાચો ભાવ ના હોય, સાચી માની પ્રત્યે લાગણી ના હોય, મા પ્રત્યે સાચો વિશ્વાસ ના હોય તો મા મેલડી ના મળે. પણ મેલડી કોને મળે કે જેના દિલમાં દયા હોય, કોઈ બીજા પ્રત્યે જીવ હંચા ના કરે, દિલમાં દયા રાખે અને સર્વ જગતને એક સમાન ગણી અને બીજાના પ્રત્યે સારો ભાવ રાખે, પ્રેમ રાખે, દયા રાખે, ધર્મની ધર્મથી ઢુકડા અને પાપથી વેગળા જે લોકો રહે એના ઉપર મા મેલડી પ્રસન્ન થાય. તમે દીવા ધૂપ અગરબત્તી કરો કે ના કરો, પણ જો તમારામાં ભાવ સારો હોય તો મા મેલડી ઓટોમેટિક તમારા ઉપર રાજી થાય અને મા મેલડીની કૃપા તમારા ઉપર થાય. તમે દુઃખના દરિયામાં હોય તો મા મેલડી તમને એવા નાવડામાં તારે કે તમે તરીને કિનારે આવી જાઓ અને તમારી ડૂબતી નાવને મા મેલડી બચાવી લે. કોઈ દિવસ કોર્ટ કચેરી ના હોય તમારા ઘરમાં, તમારા જીવનમાં, તમારા કુટુંબમાં, તમારા પરિવારમાં કોઈ અણધાર્યા વિઘ્ન ના આવવા દે, કોઈ ખોટું આકસ્મિક કાર્ય ના થવા દે. તમારા ઘરમાં જો એકતા હોય, સંપ હોય, કુટુંબમાં પ્રેમ અને જો પરિવારમાં હંપ હોય તો ક્યારેય તમે દુઃખી ના થાવ. ખોટા વ્યસન અને ખોટા ફેશનથી દૂર થઈ જાઓ. મિત્રો, જો ઘરમાં વ્યસન હશે અને આવક કરતાં જો જાવકના ખર્ચા વધી જાય, ખોટી ફેશનના માર્ગ તમે જાઓ તો અત્યારના સમયમાં પૈસો કમાવો ખૂબ વધારે છે. એટલા માટે એવા થઈ જાઓ નિર્મળથી તો મા મેલડી તમારી બની જાય અને મા મેલડીનો એક જ મંત્ર તમે બોલો તો મા મેલડી, પ્રભુની મા મેલડી એવી રાજી થાય તો તમારા ઘરે 33 કોટી દેવીનો વાસ થઈ જાય. ઉગતા ભાણની મા મેલડી, સૂર્યનારાયણ ભેળો ઉગનારી મા મેલડી, ગરીબની બેલી મા મેલડી, દુખીઓની દાતાર મા મેલડી, મહામાયા મેલડી મેલી મેલ ભોગવે, મેલી મેલ ન ખાય, જેના ઘરે વસે મા મેલડી એના દુઃખને દરિદ્ર બધા ટળી જાય. મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ raja meldima 2103. તો મિત્રો, તમે હંમેશા ખુશ રહો, મા મેલડીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, સર્વપ્રથમ મા મેલડીની કૃપા મેળવવા માટે તમે કોઈ દીવા ધૂપ અગરબત્તી નહીં કરો તો ચાલશે, ઉપવાસ નહીં કરો તો ચાલશે, મહિના સુધી મંત્ર જાપ તપ હવન કંઈ નહીં કરો તો ચાલશે, પણ તમે કોઈનું ભલું કરવાનું ચાલુ કરી દો, કંઈક ધર્મનું કાર્ય કરવાનું ચાલુ કરી દો. જો તમે કોઈને વેદ નમશો તો કોઈ તમને હાથ નમશે. મિત્રો, પહેલાં આપણે જાગૃત થવાની જરૂર છે. જો તમે જગતને સુધારવા જશો તો તમે ક્યાંયના નહીં રહો. તો પોતે સુધરી જાઓ, પોતે જાગૃત બની જાઓ અને મા મેલડીનો આ એક મંત્ર તમે બોલો, જીવનમાં જે ધારો એ કાર્ય થઈ જશે, જેવું ધારો એવું થઈ જશે. જો તમે સારું કરવા જઈ રહ્યા છો તો સારું થશે અને મા મેલડીને રાજી કરવા માગતા હશો તેની કૃપા તમારા ઉપર 101% થઈ જશે. શોર્ટ મેલડીનો આ મંત્ર તમે બોલો, જીવન ધન્ય બની જશે. સર્વપ્રથમ ઓમ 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 ગણપતે નમો નમઃ ગણપતિ દાદાનો મંત્ર બોલવાનો. ત્યારબાદ ઓમ કુળદેવી માતાએ નમઃ કુળદેવીનો મંત્ર બોલવાનો. તમારા ગુરુદેવના આશીર્વાદ લેવાના, તમારા માતા પિતાના આશીર્વાદ લેવાના. ત્યારબાદ તમે મા મેલડીને આ મંત્ર બોલો, જીવનમાં ધન્ય બની જશે. ઓમ મેલડી માતાએ નમઃ, ઓમ મેલડી માતાએ નમઃ. મા મેલડીનો આ પવિત્ર મંત્ર જો તમે સાચા ભાવથી કરશો, સાચા મનથી, શુદ્ધ આચાર વિચાર રહેણી કહેણીથી જો તમે મંત્ર જાપ કરશો તો 101% જીવન તમારું ધન્ય બની જશે.
અને મંત્ર સવાર સાંજ ઉઠતા બેઠતા હાલતા ચાલતા હર ઘડી હરપલ તમારા મનમાં રટણ કરવાનો છે અને એવો ભાવ રાખજો કે બધાનું ભલું થાય, 101% જીવન ધન્ય બની જાય. તો મિત્રો, મા મેલડીનો આ મંત્ર જાપ કરજો. મા મેલડી તમારા ઉપર રાજી રહેશે. માતાજી તમારા ધાર્યા કામ કરશે. સંકટના સમયે માને યાદ કરજો, મંત્ર જાપ કરજો. મા મેલડી અવશ્ય તમારી રક્ષા કરશે. માતાજી તમારો સાથ સાંભળશે અને માતાજી તમારા ધાર્યા કામ કરશે. મા મેલડી તમારો બેડો પાર કરી દેશે. તો મિત્રો, આ અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી raja meldima 2103 YouTube ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય મા મેલડી.